નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/4/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 530 રૂપિયા, ચણા 1110થી 1261, બાજરો 325થી 518, તુવેરની વાત કરીએ તો 1750થી 2284, અડદ 1600થી 1970, સિંગફાડા 1000થી 1301, મગફળી જાડી 1020થી 1302, ધાણા 1150થી 1548, સોયાબીન 850થી 932, તલ 2200થી 2700 રૂપિયા, મેથી 700થી 1080, એરંડા 1000થી 1110, જુવાર 500થી 845, મગ 1640થી 1640, તલકાળા 2870થી 2870. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1555 રૂપિયા, મગ 1000થી 1605, અડદ 1500થી 1730, ઘઉં 330થી 536, ચણા 1100થી 1212, મગફળી ઝીણી 1050થી 1200 રૂપિયા, મગફળી જાડી 1000થી 1210, અજમો 2000થી 3215, એરંડા 1000થી 1088. તુવેરની વાત કરીએ તો જામનગર તુવેરની વાત કરીએ તો 1760થી 2220 રૂપિયા, તલ 3000થી 3560. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2500થી ઊંચો ભાવ 4430 રૂપિયા, રાયડો 800થી 957. લસણની વાત કરીએ તો 900થી 2480 રૂપિયા, ધાણા 1000થી 1545. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1520 રૂપિયા, તલ સફેદ 1550થી 2751, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 330થી 550, ઘઉં ટુકડા 350થી 588, ચણા 1186થી 1266. તુવેરની વાત કરીએ તો 1300થી 2200 રૂપિયા, મગફળી જાડી 1000થી 1301, મરચાં 550થી 1351, સોયાબીન 750થી 891, ધાણા 1100થી 1500 રૂપિયા, મેથી 450થી 945. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4370 રૂપિયા. વરિયાળી 1000થી 1500 રૂપિયા, રાઈ 900થી 1150. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 586 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 591, કપાસ 1101થી 1506, મગફળી ઝીણી 901થી 1311, મગફળી જાડી 851થી 1356, કલંજી 1000થી 3501, એરંડા 611થી 1136, તલકાળા 2601થી 3326, તલ 1800થી 2781. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4851 રૂપિયા, ધાણા 1000થી 1951, ધાણી 1100થી 2551, મકાઈ 401થી 501, ડુંગળી 71થી 261, ચણા 1101થી 1261, અડદ 600થી 1881, મગ 1301થી 2001. તુવેરની વાત કરીએ તો 1051થી 2251 રૂપિયા, સોયાબીન 841થી 931, વાલ 501થી 2041, રાઈ 1021થી 1151, ચણા સફેદ 1236થી 2201, રાયડો 861થી 941, લસણ 851થી 2801 રૂપિયો, વટાણા 501થી 1501. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.